ઉપાસક ઉપાસિકાઓને નમો બુદ્ધાય, જય ભીમ. આજે અમે અહીંયા ભેસાણમાં ઉપસ્થિત થયા છીએ. આજે સંકલ્પ દિવસના દિવસે ભેસાણમાં સમસ્ત અનુસૂચિત જાતિ અનુસૂચિત સંઘના તરફથી આમંત્રિત કરેલ છે અને આજે સંકલ્પ દિવસના શુભ અવસરે અહીંયા બાબા સાહેબનું પ્રતિમાનું અનાવરણ કરેલ છે. આજે બધાની માટે ખૂબ મોટો દિવસ છે, કારણ કે બાબા સાહેબે જે લડત લડી છે એની માટે એમને બહુ મોટું આ અમારા તરફથી બધાની તરફથી ખૂબ મોટું ગિફ્ટ છે. અને સમસ્ત જે પ્રકારે બાબા સાહેબે આપણી માટે લડત લડી છે, સંઘર્ષ કરેલું છે, એની માટે આ ખૂબ નાનું યોગદાન છે આપણી માટે. અને સમાજમાં આપણે આવી રીતે કાર્ય કરીને હંમેશા એમણે આપેલું યોગદાન જે છે એ યોગદાન હંમેશા આપણે યાદ રાખીને, એમણે જે સંઘર્ષ કરેલા છે એ સંઘર્ષોને યાદ કરીને આપણે સમાજમાં કંઈ ને કંઈ રૂપે યોગદાન આપીને એમના ઉપકારોને, એમના ઋણને ચૂકવવું જોઈએ. સાધુ.
લોકોને આજના દિવસે સમાજને શું સંદેશો આપશો?
આજના દિવસે સંદેશો એ આપી શકાય છે કે જેમ બાબા સાહેબે આપણા સમાજ માટે સંકલ્પ કરેલ છે, આજના દિવસે સંકલ્પ કરેલ છે બાબા સાહેબે કે મારા જે નીચ જાતિના જે લોકો છે, સમાજના લોકો છે, એમની ઉપર જે અત્યાચાર થતો હતો એ અત્યાચારને દૂર કરવા માટે બાબા સાહેબે એમ કીધેલું છે કે જ્યાર સુધી હું નાની જાતિના લોકોને ન્યાય નહીં અપાવું ત્યાર સુધી આ જે જીવન છે મારું હંમેશા એમની યોગદાનમાં હું અર્પિત કરીશ. તો એવી જ રીતે આપણા સમાજના લોકોએ પણ જ્યાર સુધી જીવિત છે ત્યાર સુધી સમાજની માટે કાંઈક ને કાંઈક કરવું જોઈએ. એવી રીતે બાબા સાહેબ સંકલ્પ લીધો હતો. સંકલ્પનો મતલબ છે કે દ્રઢ નિશ્ચય. તો આપણે પણ આપણા જીવનમાં સામાજિક રૂપે, ધાર્મિક રૂપે, કંઈ ને કંઈ રૂપે દ્રઢ નિશ્ચય લઈને સમાજની માટે કંઈક ને કંઈક મદદરૂપ થવું જોઈએ.
આજે 23 સપ્ટેમ્બર સમગ્ર ભારતનો પછાતો, ગરીબો, શોષિતો, પીડિતો, મહિલાઓ માટેનો પવિત્ર દિવસ કહેવામાં આવે છે. કારણ કે આજના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે વડોદરામાં એક વૃક્ષ નીચે બેસીને સંકલ્પ કર્યો હતો કે તમામ પછાતોને, બહેનોને, મહિલાઓને, આ બધાને હું આ દેશમાં મુક્ત કરીશ અને બધાને સ્વતંત્ર અધિકાર આપીશ. એના અનુસંધાને આ એમનો સંકલ્પ જે ભીમ સંકલ્પ કહેવામાં આવે છે, ભીમ સંકલ્પ મહોત્સવ અનુસંધાને આજે ભેસાણ મુકામે માન્ય કલેક્ટર સાહેબની મંજૂરી સહિત આજની પૂર્ણ કદની ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં હું રાજકોટથી મને પણ બોલાવવામાં આવ્યો છે એટલે હું આનંદ અનુભવું છું અને આ ઉત્સવનો એક ભાગીદાર થયો છું એનો પણ મને આનંદ છે. અને સમગ્ર ભેસાણ તાલુકાના તમામ લતાવાસીઓનો, ભેસાણ તાલુકાના આગેવાનોનો અને કાર્યકરોનો બધાનો આભાર પણ માનું છું. અને આજે જે રેલી શાંતિપૂર્ણ કાઢવામાં આવી છે એ પણ એક સારામાં સારી વાત છે. અને હમણાં જમ્યા પછી ભીમ સંધ્યા ચાલુ થાય છે, ભીમ ભજનો ચાલુ થાય છે. આજે રાત્રે આખી રાત સુધી તમામ લોકો ભીમના ભજનોમાં મગ્ન રહેશે અને તમામને હું આ સમયે અભિનંદન આપું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ભીમ.
આજના સંકલ્પ દિવસે લોકોને શું સંદેશો આપવા માંગો છો?
લોકોને એક સંદેશો એ આપવા માંગી છે, ભારતમાં 48% મહિલાઓની સંખ્યા છે. આ દેશના મહિલાઓના મુક્તિદાતા તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, કારણ કે મહિલાઓને જે અધિકાર નહોતા તમામ અધિકારો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યા પછી આપ્યા છે. એટલે મહિલાઓને તો ખાસ, કારણ કે એની ટકાવારી પણ આ દેશમાં વધારે છે. બીજું, પછાતો કોઈ ખાલી ફક્ત અનુસૂચિત જાતિના નહીં, પરંતુ દરેક સમાજના જે નાના પછાતો છે, પાછડા વર્ગના લોકો છે, ગરીબો છે, એ તમામને મૂળભૂત અધિકારો આપવામાં આવે છે બંધારણ રૂએ. એ અધિકારોની રૂએ એ લોકો આજે સ્વતંત્ર રીતે જીવી શકે છે, સ્વતંત્ર રીતે રહી શકે છે અને પોતાનો બંધારણીય અધિકારનો સંપૂર્ણ ઉપયોગ કરી શકે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.